નમસ્તે મિત્રો, ફરી એક વખત ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. જુઓ, ફરી એક વખત આપણે તમારી સમક્ષ એક નાનકડી જાહેરાત કરવાના છીએ કે આવનારા થોડા સમયની અંદર જ, એટલે કે તારીખ દસ ત્રણ બે હજાર ઓગણીસ રવિવાર, ફરીથી રિપીટ કરું છું, તારીખ દસ ત્રણ બે હજાર ઓગણીસ અને રવિવારના દિવસે આપણે એક સેમિનારનું આયોજન કરેલ છે. આ સેમિનાર બિલકુલ ફ્રી હશે, કોઈ પણ પ્રકારની ફી છે નહીં. કોઈ પણ જાતિ જ્ઞાતિના વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર આ સેમિનારને એટેન્ડ કરી શકે છે, આ સેમિનારની અંદર જોડાઈ શકે છે. તો હવે ઘણા બધા મિત્રોને પ્રશ્ન એ છે કે સેમિનાર શેને અનુલક્ષીને હશે? તો ભાઈ, જે વિદ્યાર્થી મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, આવા વિદ્યાર્થી મિત્રોને યોગ્ય માર્ગદર્શન મળી રહે, યોગ્ય મોટિવેશન મળી રહે અને મોટિવેશનની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી જોઈએ, કેમ કરવી જોઈએ, કયા પુસ્તકો વાંચવા જોઈએ, કયા પુસ્તકો વસાવવા જોઈએ, આ તમામે તમામ બાબતોની સેમિનારની અંદર ચર્ચા કરવામાં આવશે. અને એક બીજી વાત પણ કરી દઈએ, સેમિનાર માત્ર ને માત્ર એક જ દિવસનો હોય, સવારે નવ વાગ્યાનો સેમિનારની અંદર આવવા માટેનો ટાઈમ છે. હવે પ્રશ્ન એ છે કે સેમિનાર ક્યાં રાખેલો છે? તો કે સેમિનાર જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની અંદર આપણે રાખેલો છે. એક્ઝેક્ટ સ્થળ, એક્ઝેક્ટ લોકેશન કેશોદની અંદર ક્યાં છે એ જે વિદ્યાર્થી મિત્રો રજીસ્ટ્રેશન કરાવશે તેવા વિદ્યાર્થી મિત્રોને ચેનલના માધ્યમથી અથવા ફોન દ્વારા એવા વિદ્યાર્થી મિત્રોને જાણ કરી દેવામાં આવશે. અને આ સેમિનારની અંદર જે વિદ્યાર્થી મિત્રો જોડાવા ઈચ્છતા હોય તો એવા મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવવું કમ્પલસરી છે. અને એવા મિત્રો બે નંબર અહીંયા લખેલા છે, એક છે ત્યાસી ચાર ચિમોતેર તોતેર બોતેર આઠ, ફરીથી રિપીટ કરું છું, ત્યાસી ચાર ચિમોતેર તોતેર બોતેર આઠ, અને એક છે ઓગણએંસી આઠ એકતાલીસ સુડતાલીસ જીરો સુડતાલીસ. આ બંને કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે તમારું રજીસ્ટ્રેશન આવનારી નવ તારીખ સુધીમાં કરાવી શકો છો. કેમ કે સેમિનાર દસ તારીખે છે, લાસ્ટ ડેટ રજીસ્ટ્રેશન માટેની નવ તારીખ છે. અને આ સેમિનારના મુખ્ય માર્ગદર્શક કોણ હશે? તો કે ભાઈ, સેમિનારના મુખ્ય માર્ગદર્શક સુરેન્દ્રનગરથી ડોક્ટર મુકેશ મકવાણા સર છે. એ તમને ગાઈડલાઇન્સ આપવાનો પ્રયાસ કરશે, યોગ્ય મોટિવેટ કરશે, યોગ્ય માર્ગદર્શન આપશે, હાસ્યની સાથે સાથે કોમેડીની સાથે સાથે યોગ્ય મોટિવેશન પણ તમને આપશે. અને મારા વતી પણ જે થોડું ઘણું યોગ્ય લાગશે કે તમને જે કંઈ મારી પાસે છે એ આપવાની આવશ્યકતા છે તો એ હું પણ થોડું ઘણું તમને પીરસવાનો પ્રયાસ કરીશ. ઓકે, ત્યાર પછીની વાત કરીએ આપણે તો અત્યારે હાલમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની ફ્રી બેન્ચ ચાલુ છે. કોઈ પણ જાતિ જ્ઞાતિના વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર આ સ્પર્ધાત્મક પરીક્ષાની જે ફ્રી બેન્ચ બેન્ચ ચાલુ છે એની અંદર જોઈન્ટ થઈ શકે છે.
જો કે અત્યારે ચાલુ થઈ જ ગઈ છે, છતાંય જે વિદ્યાર્થી મિત્રો જોડાવા ઈચ્છતા હોય તો તે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી પોતાનું નામ રજીસ્ટ્રેશન કરાવી શકે. ખાસ કરીને જે આ ફ્રી બેન્ચ ચાલુ છે, તો એની અંદર શેની તૈયારી કરાવવામાં આવશે? તો એની અંદર વધારે પડતી બિન સચિવાલય ક્લાર્ક, કૃષિ યુનિવર્સિટી ક્લાર્ક, તલાટી છે, ફોરેસ્ટ ગાર્ડ છે, આવી સ્પર્ધાત્મક પરીક્ષા ઉપર વધારે ફોકસ આપી અને તૈયારી કરાવવામાં આવશે. અને અંદાજે આ બેન્ચ સાડા ચાર થી પાંચ મહિના જેટલો લાંબો સમયગાળો હાલશે. તો કોઈ શોર્ટ બેન્ચ નથી, બે મહિના, અઢી મહિના, ત્રણ મહિના. જે મિત્રો આવી બેન્ચમાં જોડાવા ઈચ્છતા હોય તો એ અન્ય કોઈ જગ્યાએ જોડાઈ શકે છે. અને સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રોના માઇન્ડની અંદર એક એવું ઘેલું ઘૂસી ગયું છે કે મોટો ક્લાસ, મોટું નામ, ત્યાં જ શ્રેષ્ઠતા હોય, એક વખત હું ખુલ્લી ચેલેન્જથી તમને કહું છું કે અહીંયા આપણા ક્લાસની અંદર આવી ગયા પછી તમને એવું લાગશે કે મોટા ક્લાસની તુલનામાં અહીંયા ભણવાનું શ્રેષ્ઠ છે. હા, અને મેં તમને પહેલા પણ કીધું હતું, આપણા ક્લાસની અંદર કોઈ પણ પ્રકારની ફેસિલિટી છે નહીં ભાઈ. તો ફેસિલિટીની જો તમારે આવશ્યકતા હોય તો તમે એસી વાળા ક્લાસ કે હોય ત્યાં જોઈન્ટ કરશો. અહીંયા એવી કોઈ સુવિધા તમને નહીં આપવામાં આવે. એકસો ને દસ ટકા ભણવાની અંદર તમને ક્યાંય પ્રોબ્લેમ આવે તો હું જવાબદાર. અને આ ફ્રી ક્લાસીસની અંદર તમને ટોટલી સબ્જેક્ટ શીખવાડવાની જવાબદારી મારી બને, એનો હું શિક્ષક તરીકે પણ હું જ છું, બરાબર? તો અત્યારે મૂળ વાત તો આપણી હતી સેમિનારને અનુલક્ષીને. તો જે વિદ્યાર્થી મિત્રો સેમિનારની અંદર જોડાવા ઈચ્છતા હોય તો એ આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી પોતાનું નામ, ગામ અને રજીસ્ટ્રેશન છે એ સારી રીતે કરાવી શકે. Okay, thank you.